નમસ્કાર. આકાશવાણી સમાચાર કરણ મકવાણા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi નવી દિલ્હીમાં વિકસિત ભારત યુવા નેતાઓ સાથે સંવાદ કાર્યક્રમમાં ભાગ લઈ રહ્યા છે. આજે રાષ્ટ્રીય યુવા દિવસની ઉજવણી. રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ અને પ્રધાનમંત્રીએ સ્વામી વિવેકાનંદને તેમની જન્મજયંતિ પર શ્રદ્ધાંજલિ અર્પણ કરી. વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકર અમેરિકાના નવા ચૂંટાયેલા રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પના શપથગ્રહણ સમારોહમાં ભારતનું પ્રતિનિધિત્વ કરશે. ભારતીય અવકાશ સંશોધન સંગઠને SPADEX કાર્યક્રમ હેઠળ તેના બે ઉપગ્રહોને ડોકિંગ પહેલા સ્થિર કરવામાં સફળતા મેળવી. ભારત સત્તાવાર આંકડાકીય માહિતી માટે બિગ ડેટા અને ડેટા સાયન્સ પરના સંયુક્ત રાષ્ટ્રના નિષ્ણાતોની સમિતિમાં જોડાયું. અને ભારતીય ક્રિકેટ કંટ્રોલ બોર્ડે ઇંગ્લેન્ડ સામેની આગામી પાંચ મેચની T20 શ્રેણીની માટે 15 સભ્યોની ટીમની જાહેરાત કરી. સમાચાર વિગતવાર. રાષ્ટ્રીય યુવા દિવસ નિમિત્તે પ્રધાનમંત્રી narendra modi નવી દિલ્હીમાં વિકસિત ભારત યુવા નેતાઓ સાથે સંવાદ કાર્યક્રમમાં ભાગ લઈ રહ્યા છે. શ્રી મોદીએ એક પ્રદર્શનની મુલાકાત લીધી અને યુવા નેતાઓ સાથે વાતચીત કરી હતી. યુવાનો પ્રધાનમંત્રી સમક્ષ વિકસિત ભારત માટે તેમની પ્રસ્તુતિઓ પ્રદર્શિત કરી રહ્યા છે. આ પ્રસ્તુતિઓ ભારતના કેટલાક સૌથી મહત્વપૂર્ણ પડકારોનો સામનો કરવા માટે નવીન વિચારો અને ઉકેલોને પ્રતિબિંબિત કરે છે. 3 દિવસીય કાર્યક્રમ શુક્રવારથી શરૂ થયો છે, જે યુવાનોને વિકસિત ભારત માટે નવીન ઉકેલો રજૂ કરવા માટે એક અનોખું મંચ પૂરું પાડે છે. આ કાર્યક્રમ દરમિયાન શ્રી મોદી દેશભરના 3000 યુવાઓ સાથે સંવાદ કરશે. પ્રધાનમંત્રી યુવા નેતાઓ સાથે બપોરના ભોજન માટે પણ જોડાશે, જેનાથી તેમને તેમના વિચારો, અનુભવો અને આકાંક્ષાઓ સીધી તેમની સાથે રજૂઆત કરવાની તક મળે. આજે 12 જાન્યુઆરી એટલે કે રાષ્ટ્રીય યુવા દિવસ. ભારતીય સંસ્કૃતિના મહાનાયક સ્વામી વિવેકાનંદના જન્મદિવસને પ્રતિવર્ષ રાષ્ટ્રીય યુવા દિવસ નિમિત્તે ઉજવવામાં આવે છે. 12 જાન્યુઆરી 1863ના રોજ જન્મેલા નરેન્દ્રનાથને તેમના ગુરુ સ્વામી રામકૃષ્ણ પરમહંસે વિવેકાનંદ નામ આપ્યું હતું. રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ અને પ્રધાનમંત્રીએ સ્વામી વિવેકાનંદને તેમની જન્મજયંતિ પર શ્રદ્ધાંજલિ અર્પણ કરી છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ સ્વામી વિવેકાનંદને શ્રદ્ધાંજલિ અર્પણ કરતા સોશિયલ મીડિયા પોસ્ટ પર રાષ્ટ્રપતિએ કહ્યું કે સ્વામી વિવેકાનંદે યુવાનોને રાષ્ટ્ર નિર્માણ માટે અને માનવતાની સેવામાં યોગદાન આપવા પ્રેરણા આપી હતી. ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખડે જણાવ્યું છે કે સ્વામી વિવેકાનંદે વર્ષ 1893માં શિકાગો ધર્મ સંસદ દરમિયાન ભારતની આધ્યાત્મિકતાનો પ્રચાર કર્યો હતો અને દેશની સમાવેશી નીતિઓ પ્રસ્તુત કરી હતી. પ્રધાનમંત્રી narendra modiએ સ્વામીજીને શ્રદ્ધાંજલિ પાઠવતા કહ્યું છે કે સ્વામી વિવેકાનંદ યુવાનો માટે શાશ્વત પ્રેરણા સ્ત્રોત છે, જે તેમને શક્તિ આપતા રહેશે. તેમણે કહ્યું કે સરકાર સ્વામી વિવેકાનંદના વિકસિત ભારતના લક્ષ્યને પ્રાપ્ત કરવા માટે કામ કરી રહી છે.
લોકસભાના અધ્યક્ષ ઓમ બિરલાએ વૈશ્વિક પરિદૃશ્યમાં ભારતના યુવાનોના વધતા મહત્વ પર ભાર મૂક્યો છે. લોકસભા અધ્યક્ષ ગઈકાલે બ્રિટનની મુલાકાત દરમિયાન લંડનમાં એક કાર્યક્રમમાં ભારતીય વિદ્યાર્થીઓને સંબોધિત કરી રહ્યા હતા. શ્રી બિરલાએ કહ્યું કે ભારતની સૌથી મોટી તાકાત તેના યુવા નેતાઓમાં છે. પ્રયાગરાજમાં મહાકુંભ આવતીકાલે પોષ પૂર્ણિમાના રોજ પ્રથમ અમૃત સ્નાન સાથે શરૂ થશે. આ ભવ્ય કાર્યક્રમ માટે તમામ તૈયારીઓ પૂર્ણ કરી લેવામાં આવી છે. પ્રયાગરાજમાં વિવિધ સ્થળોએ ગાઢ જંગલો વિકસાવવામાં આવ્યા છે, જેથી શહેરમાં આવનારા લાખો શ્રદ્ધાળુઓ માટે શુદ્ધ હવા અને સ્વસ્થ વાતાવરણ સુનિશ્ચિત થાય. કેન્દ્રીય સંસ્કૃતિ મંત્રી ગજેન્દ્રસિંહ શેખાવત આજે પ્રયાગરાજમાં કલાગ્રામનું ઉદ્ઘાટન કરશે. નાગવાસુકી વિસ્તારમાં 10 એકરમાં વિકસાવવામાં આવેલા કલાગ્રામમાં દેશની સમૃદ્ધ અને જીવંત સંસ્કૃતિનું પ્રદર્શન કરાશે, જેમાં હસ્તકલા, ભોજન અને સંસ્કૃતિ દ્વારા ભારતના સમૃદ્ધ વારસાને પ્રદર્શિત કરાશે. આગામી 45 દિવસમાં કલાગ્રામમાં 14,000થી વધુ કલાકારો પ્રદર્શન કરશે. ઉપરાંત પુસ્તક પ્રદર્શન, સાંસ્કૃતિક દસ્તાવેજી અને ફોટોગ્રાફી સ્પર્ધા સહિત અન્ય આકર્ષણો પણ રજૂ કરાશે. વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકર અમેરિકાના નવા ચૂંટાયેલા રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પના શપથગ્રહણ સમારોહમાં ભારતનું પ્રતિનિધિત્વ કરશે. અમેરિકાની મુલાકાત દરમિયાન ડોક્ટર જયશંકર શપથગ્રહણ સમારોહમાં કાર્યક્રમમાં હાજરી આપનારા વહીવટીતંત્રના પ્રતિનિધિઓ અને અન્ય મહાનુભાવો સાથે પણ મુલાકાત કરશે. ડોનાલ્ડ ટ્રમ્પ આગામી 20મી તારીખે અમેરિકાના રાષ્ટ્રપતિ તરીકે શપથ ગ્રહણ કરશે. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારી વેબસાઇટ newsonair.gov.in/gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. ભારતીય અવકાશ સંશોધન સંગઠન ઇસરોએ સ્પેડેક્સ કાર્યક્રમ હેઠળ તેના બે ઉપગ્રહોને ડોકિંગ કરતા પહેલા સ્થિર કરવામાં નોંધપાત્ર સફળતા પ્રાપ્ત કરી છે. ઇસરોએ ચેઝર અને ટાર્ગેટ ઉપગ્રહોને સુરક્ષિત અંતરે ખસેડતા પહેલા 3 મીટરના અંતરે સફળતાપૂર્વક સ્થાપિત કર્યા છે. ઇસરોએ ઉપગ્રહો પર સ્થાપિત કેમેરા દ્વારા લેવામાં આવેલી છબીઓ રજૂ કરી છે. ભારતીય અવકાશ સંશોધન સંસ્થાએ ટ્વીટ કર્યું છે કે ડેટાનું વિશ્લેષણ કર્યા પછી જ ડોકિંગ પ્રક્રિયા હાથ ધરવામાં આવશે. ડોકિંગ પછી બંને ઉપગ્રહોને એક જ અવકાશયાન તરીકે નિયંત્રિત કરવામાં આવશે. અમેરિકા, રશિયા અને ચીન પછી ભારત આ સિદ્ધિ મેળવનાર ચોથો દેશ બનશે.
શિવસેના ઉદ્ધવ ઠાકરેના સાંસદ સંજય રાઉતે જાહેરાત કરી છે કે પાર્ટી મુંબઈ, થાણે, પુણે અને નાગપુર મ્યુનિસિપલ કોર્પોરેશનો સહિત સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ સ્વતંત્ર રીતે લડશે. મુંબઈમાં પત્રકારો સાથે વાત કરતા શ્રી રાઉતે સમજાવ્યું કે પાર્ટીને તેની તાકાતનું મૂલ્યાંકન કરવાની જરૂર છે અને પાર્ટીના વડા ઉદ્ધવ ઠાકરેએ આ વિસ્તારોમાં અલગથી ચૂંટણી લડવાનું સૂચન કર્યું છે. ઉત્તર પ્રદેશના કન્નૌજ રેલવે સ્ટેશન પર ગઈકાલે બાંધકામ દરમિયાન શટર તૂટી પડતા ઓછામાં ઓછા 28 કામદારો ઘાયલ થયા હતા, જેમને બચાવી લેવામાં આવ્યા છે. મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે કાટમાળમાં ફસાયેલા લોકોને ઝડપથી બહાર કાઢવા અને ઘાયલોની સારવાર કરવાનો આદેશ આપ્યો હતો. ભારત સત્તાવાર આંકડાકીય માહિતી માટે બિગ ડેટા અને ડેટા સાયન્સ પરના સંયુક્ત રાષ્ટ્રના નિષ્ણાંતોની સમિતિમાં જોડાયું છે. સમિતિના ભાગરૂપે ભારત સત્તાવાર આંકડાકીય હેતુઓ માટે મોટા ડેટા અને બિગ સાયન્સ તરીકે ઉપયોગ કરવામાં આવતા વૈશ્વિક ધોરણો અને પ્રણાલીઓને આકાર આપવામાં યોગદાન આપશે. એક નિવેદનમાં આંકડા મંત્રાલયે જણાવ્યું છે કે નિષ્ણાંતોની સમિતિમાં ભારતનો સમાવેશ દેશના આંકડાકીય ઇકોસિસ્ટમ માટે મહત્વપૂર્ણ છે. મહિલા ક્રિકેટમાં ભારત અને આયર્લેન્ડ વચ્ચે ત્રણ મેચની ઓડીઆઈ શ્રેણીની બીજી મેચ આજે ગુજરાતના રાજકોટમાં રમાઈ રહી છે. ભારતે ટોસ જીતીને પહેલા બેટિંગ કરવાનો નિર્ણય લીધો છે. છેલ્લા અહેવાલ મુજબ ભારતીય ટીમે બે વિકેટ ગુમાવીને 32 ઓવરમાં 209 રન બનાવ્યા છે. સ્મૃતિ મંધાના 73 અને પ્રતિકા રાવલ 67 રન બનાવી આઉટ થયા હતા. શ્રેણીની પહેલી મેચમાં ભારતે આયર્લેન્ડ સામે 6 વિકેટે વિજય મેળવ્યો હતો. આ ત્રીજી અને અંતિમ મેચ 15 જાન્યુઆરીએ રમાશે. ભારતીય ક્રિકેટ કંટ્રોલ બોર્ડે ઇંગ્લેન્ડ સામેની પાંચ મેચની T20 શ્રેણી માટે 15 સભ્યોની ટીમની જાહેરાત કરી છે. શ્રેણીની પહેલી મેચ 22 જાન્યુઆરીએ કોલકાતામાં રમાશે. સૂર્યકુમાર યાદવ ટીમના કેપ્ટન રહેશે. અક્ષર પટેલને ઉપકપ્તાન બનાવવામાં આવ્યા છે. T20 શ્રેણી પછી ત્રણ વન ડે મેચ રમાશે, જેને 19 ફેબ્રુઆરીથી શરૂ થનારી ચેમ્પિયન્સ ટ્રોફીની તૈયારી તરીકે જોવામાં આવે છે. દિલ્હીમાં ગાઢ ધુમ્મસને કારણે દ્રશ્યતા ઓછી થવાથી ટ્રેનોની અવરજવર પ્રભાવિત થઈ છે. રેલવેના જણાવ્યા અનુસાર દિલ્હી જતી 25 જેટલી ટ્રેનો 4થી 5 કલાક મોડી ચાલી રહી છે. રેલવે દ્વારા મુસાફરોને સ્ટેશન પર પહોંચતા પહેલા ટ્રેનોની નવીનતમ સ્થિતિ તપાસવા સલાહ આપવામાં આવી છે. પુડુચેરીના આરોગ્ય વિભાગે પુષ્ટિ કરી છે કે તાજેતરમાં એક ખાનગી હોસ્પિટલમાં દાખલ કરાયેલા એક બાળકમાં માનવ મેટાપ્યુનોવાયરસ એચએમપીવીનો ટેસ્ટ પોઝિટિવ આવ્યો છે. કેન્દ્રશાસિત પ્રદેશ આરોગ્ય વિભાગ તરફથી જાહેર કરાયેલા એક નિવેદનમાં બાળક સંપૂર્ણપણે સ્વસ્થ થઈ ગયું છે અને તેને રજા આપવામાં આવી છે.
અમેરિકાના લોસ એન્જલસમાં જંગલમાં લાગેલી આગમાં મૃત્યુઆંક વધીને 16 થયો છે. આગને કારણે સર્જાયેલી દુર્ઘટનામાં પેલિસેડ્સમાં પાંચ અને ઈટનમાં 11 લોકોના મોત થયા હતા. ઈટન, હર્ટ્સ, કેથન અને પેલિસેડ્સમાં લગભગ 38,000 એકરથી વધુ વિસ્તારમાં આગ ફેલાઈ છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી narendra modi નવી દિલ્હીમાં વિકસિત ભારત યુવા નેતાઓ સાથે સંવાદ કાર્યક્રમમાં ભાગ લઈ રહ્યા છે. આજે રાષ્ટ્રીય યુવા દિવસની ઉજવણી. રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ અને પ્રધાનમંત્રીએ સ્વામી વિવેકાનંદને તેમની જન્મજયંતિ પર શ્રદ્ધાંજલિ અર્પણ કરી. વિદેશમંત્રી ડોક્ટર એસ જયશંકર અમેરિકાના નવા ચૂંટાયેલા રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પના શપથગ્રહણ સમારોહમાં ભારતનું પ્રતિનિધિત્વ કરશે. અને ભારતીય ક્રિકેટ કંટ્રોલ બોર્ડે ઇંગ્લેન્ડ સામેની આગામી પાંચ મેચોની T20 શ્રેણી માટે 15 સભ્યોની ટીમની જાહેરાત કરી. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.